દોસ્તો નમસ્તે. મારી બાજુની સ્ક્રીન પર એક ફોટો છે, કદાચ તમે ઓળખી નહીં શકો કારણ કે આ એકસો સાહીઠ વર્ષ પહેલાંનો ફોટો છે. આજથી એકસો સાહીઠ વર્ષ પહેલાં આ વ્યક્તિનો દોર હતો. આજે એ દોરને એટલા માટે યાદ કરવો છે કે આજે સતત ત્રીજો દિવસ છે જ્યારે ભારતીય શેર બજાર તૂટીને નબળું થઈ ગયું છે. દોસ્તો, આ જણ જે ફોટામાં દેખાઈ રહ્યા છે તેમણે શેરમાં અરબો રૂપિયા કમાયા અને એ જ રીતે અઢારસો પાસઠમાં એ એટલી જબરજસ્ત રીતે તૂટ્યા કે બિલકુલ તળિયા ઉપર આવી ગયા. એમની પર કેસ ચાલ્યો, તેમણે નાણાં ભરવા પડે એવી નોબત આવી, તેઓ તળિયામાં બિલકુલ બેસી ગયા અને ફરી પાછા ઊભા થયા. આ માણસનું આણંદ સાથે પણ એક ખાસ કનેક્શન છે. ચોક્કસ તેઓ આણંદના નથી, આણંદ સાથે એમને બીજા કોઈ લેવા દેવા નથી, પરંતુ આણંદને એમણે બે વસ્તુઓ આપી હતી. એ બંને વસ્તુઓ હું તમને બતાવું છું. હવે તસવીર નંબર બે જુઓ. તમે એક બિલ્ડિંગ જોઈ રહ્યો છો જે હાવ ખખડધજ છે, બિલકુલ ખખડધજ થઈ ગયેલી આ બિલ્ડિંગ આણંદ રેલવે સ્ટેશનની બરાબર સામે છે. આજથી લગભગ બે દાયકા પહેલાં જે લોકો રેલવે સ્ટેશન કે તેની આજુબાજુ રહેતા તેમણે આ બિલ્ડિંગ જોઈ હતી. એની ઉપર તેનું નામ હતું, પરંતુ ખેડા જિલ્લા પંચાયતની કેટલીક ઓફિસો અહીંયા ચાલુ થઈ એટલે એ નામ ઉતારી લેવામાં આવ્યું. એ નામ હતું પ્રેમચંદ રાયચંદ પથિકાશ્રમ. દોસ્તો, ભારત આઝાદ થયું તે પહેલાંથી આ પથિકાશ્રમ ચાલતો અને તેની અંદર યાત્રાળુ મુસાફરો ઊભા રહેતા, ત્યાં આગળ ઠેરવા માટે આવતા અને આરામ ફરમાવતા. તેમને ડાકોર જવું હોય, વડતાલ જવું હોય, નડિયાદ જવું હોય તો મોટાભાગના સુરત, અમદાવાદ, મુંબઈના યાત્રાળુઓ અહીંયા રોકાતા. આ સગવડ પ્રેમચંદ રાયચંદ નામના જૈન ઓસવાળ વ્યક્તિએ કરી હતી. પ્રેમચંદ રાયચંદ સોળ વર્ષની ઉંમરે મુંબઈમાં ગયા હતા. તેઓ મૂળ સુરતના હતા. મુંબઈમાં ગયા પછી તેમણે પુષ્કળ મહેનત કરી. તેઓ જબરજસ્ત નોલેજવાળા હતા અને એમણે જે શરૂઆત કરી એ કદાચ કોઈને ખ્યાલ પણ ના આવે. તેમને જ્યારે અંત આવ્યો ત્યારે તેમને કોટન કિંગ તરીકે ઓળખવામાં આવતા હતા. આ જણે ભારતની આખી સિકલ બદલી હતી. તેમણે મુંબઈની સિકલ બદલી હતી. તેમણે યાત્રાળુઓ સ્થાનો છે તેની સિકલો બદલી હતી. આટલી મોટી બદલી કરનાર આ જણ સુરતનો હતો અને એની જાહોજલાલી અપ્રિતમ હતી. આજે તેમના વંશવારસો છે, પરંતુ તેમની જાહોજલાલી આટલી બધી નથી. અઢારસો સાડત્રીસમાં કલ્પના બહારનું બેંકનું વ્યાજ હતું. તે વખતે બેંકનું વ્યાજ ત્રેવીસ ટકા હતું. શેર વટાવનો ધંધો જબરજસ્ત ચાલતો અને એમાં ઉતર્યા પ્રેમચંદ રાયચંદ અને એમની ટીમ, અને એ કમાયા, પુષ્કળ કમાયા. દોસ્તો, એક સમય એવો આવ્યો કે અઢારસો પચાસમાં તેમણે બેંક ઓફ બોમ્બેની સ્થાપના કરી. આ બેંક આજે પણ ધમધમે છે. શેર વટાવના બિઝનેસમાં તેઓ બરાબર ચાલ્યા અને એવું ચાલ્યા કે તેમની આજુબાજુ લોકો વીંટળાવા લાગ્યા. તેમના કારણે જ આ બધું શેરનો ધંધો અત્યારે જે ચાલી રહ્યો છે તે જ વખતે તેમણે દલાલો જે ઊભા થયા તેમના માટે મુંબઈમાં એક વડની નીચે શેરનું કામકાજ શરૂ કરી દીધું. આ શેરનું કામકાજ ચાલતું હતું તે ધીમે ધીમે વધતું ગયું. તેમની પાસે કોઈ જગ્યા નહોતી. ત્યાર પછી બીજી એક જગ્યા ફાળવવામાં આવી. ત્યાં બધા વધારે ભેગા થયા અને સમય એવો આવ્યો કે તેમણે મોટી સ્ટ્રીટ ઊભી કરવી પડી અને હાલનું શેર બજાર, જેને દલાલ સ્ટ્રીટ કહે છે, તે શરૂ થયું. અઢારસો પચાસની અંદર પ્રેમચંદ રાયચંદે જાતે આજના બોમ્બે સ્ટોક એક્સચેન્જની સ્થાપના કરી.